પાટણ જિલ્લાના રાધનપુર શહેરના મસાલી રોડ પર આવેલી સોસાયટીઓના સ્થાનિક રહીશો ખુલ્લી ગટર અને ઉભરાતી ગટરની સમસ્યાથી ભારે ત્રસ્ત થઈ ઉઠ્યા છે. આ જ સ્થાન પર ધારાસભ્ય લવિંગજી સોલંકીનું પણ નિવાસસ્થાન આવેલું છે, પરંતુ તેમ છતાં સ્થાનિકોની સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવ્યું ન હતું. જ્યારે એક નાની બાળકી ખુલ્લી ગટરમાં પડતા મહિલાઓમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો અને જિલ્લા Congress મહિલા પ્રમુખ જયાબેન સોની તેમજ મહિલા શહેર Congress પ્રમુખ જ્યોતિબેન જોશી સાથે મળીને સ્થાનિક મહિલાઓએ આ માર્ગ પર માનવ સાંકળ રચીને ચક્કાજામ કરતા ભારે ટ્રાફિકજામની સમસ્યા સર્જાઈ હતી. આ સાથે જ મહિલાઓએ નગરપાલિકા તંત્રનો હુરિયો બોલાવી આક્રોશપૂર્વક વિરોધ વ્યક્ત કર્યો હતો.
દેખાતી નથી. માત્ર ને માત્ર નગરપાલિકાને કંઈ દેખાતું નથી, અહીંના મામદારશ્રીને કંઈ દેખાતું નથી, અહીંની પ્રજાને અહીંયા હેરાન થવું પડે છે. આ બાબતે અમે આજે અહીંના રહીશોએ અને મહિલાઓએ બંને સાથે મળી અને રસ્તા રોકો આંદોલન કર્યું છે. જ્યાં સુધી અમારી વાતનો નિકાલ નહીં ત્યાં સુધી રસ્તાને બ્લોકેજ અમે રાખશું અને જો આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે તો અમે આ અગાઉના સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકીઓ આપી અને પ્રોગ્રામો આપી અને અગાઉ ઉગ્ર આંદોલન પણ કરશું. દવે અલ્પેશકુમાર હરીશભાઈ, રાધનપુર.
મિલ માલિકો રહે છે, પણ આ રસ્તામાં પાણી દેખાતું નથી. અહીંયા મિલ માલિકોના છોકરાને ચાલીને નથી જવું પડતું, એમને ગાડી સ્કૂટરની વ્યવસ્થા છે. પડે તો ગટરમાં ગરીબના બાળકો પડે છે ને મરશે તો ગરીબના બાળકો મરશે. અને આ આજે અમે ચક્કાજામ કર્યો છે ને આનો જવાબ અમને એક દિવસમાં નહીં મળે તો અમે સંપૂર્ણ રસ્તો બ્લોક કરી દઈશું. અમારી ગટરો જે ખુલ્લી છે એ સંપૂર્ણ ઢાંકી દેવામાં આવે.
છે ને અહીંયા નાના નાના બાળકો ગટરમાં પડી રહ્યા છે. આજે પણ એક નાની ત્રણ વર્ષની દીકરી ગટરમાં પડી ગઈ હતી, જેને અત્યારે અમે પાણીમાંથી બહાર કાઢી છે, જેનો હાથ ભાગી ગયો છે. અને આ અત્યારે દીકરી છે જે આ છોકરીને અમે જો ન બચાવી હોત તો એનું જીવનું પણ જોખમ હતું. તો અમારું અત્યારે ગાંધી ચીધ્યા માર્ગે અહીંયા આંદોલન એટલા માટે છે કે જો આ રસ્તાઓના ખુલ્લા ઢાંકણાઓ બંધ કરવામાં નહીં આવે ગટરના, તો આનાથી ઉગ્રમાં ઉગ્ર પણ અમે કરીશું. અત્યારે બધી મહિલાઓ બહાર ઉતરી છે ન્યાય માટે.